રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને ભાગરૂપે Surat શહેર ફાયર વિભાગ એલર્ટ થયું છે. ફાયર વિભાગ દ્વારા એક અતિરિક્ત કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું છે. ગતરોજ સમગ્ર Surat શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો, જેમાં રાત્રે 10 વાગ્યાથી લઈને સવારે 5 વાગ્યા સુધી સમગ્ર Surat શહેરમાં 17 જેટલા વૃક્ષ ધરાશાયી થયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ સ્થિતિને જોઈને આગામી સમયમાં પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવી રહી છે.
હાલમાં હમણાં 3 દિવસની ચોમાસાની પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવે છે.
આ 3 દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા અલર્ટ છે અને આજ સુધી કેટલા કોલ આવ્યું?
તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો 24 કલાક એલર્ટ જ રહી છે ને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં 17 જેવા ઝાડના, 17થી 18 કોલ જેવા ઝાડના કોલ મળેલ છે.
આપણે આ આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તૈનાત છે?
ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે.
કોઈ બહારથી ટીમ બોલાવવામાં આવી છે?
ના, અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે.
નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે?
નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી, પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા Surat ફાયર બ્રિગેડ પાસે છે જ.